સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. ક્ષણભંગુર દુનિયામાં સત્પુરુષનો સમાગમ એ જ અમૂલ્ય અને અનુપમ લાભ છે, તે અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 31 એક લીટીના પત્રનું આ વાક્ય છે. આ પત્ર રેવાશંકર જગજીવનભાઈ ઉપર છે. હજુ પરમ કૃપાળુદેવ વ્યાપારમાં સાથે જોડાયા નથી, પણ સમાગમ તો તેમનો પરમ કૃપાળુદેવ 14 વર્ષના હતા ત્યારથી રહ્યો હતો. આ સંસાર આખો સ્વપ્નવત છે, એઠવાડો છે, આત્માથી સૌહીન, બાકી તો બધું અશાશ્વત જ. એ મતલબના બોધનો આ પત્ર છે. સત્પુરુષની પ્રાપ્તિ થયે જીવને માર્ગ ન મળે એમ બને કે કેમ? વચનામૃત 236માં રેવાશંકરભાઈને રૂબરૂમાં આ પ્રશ્ન અંબાલાલભાઈએ પૂછવો એમ આ પત્રમાં લખી જણાવે છે. 10-10 વર્ષો તો ધંધામાં સાથે રહ્યા અને 5-5 વર્ષો એ પહેલાં પણ જો સત્પુરુષનું ઓળખાણ સહેલું હોત તો મોક્ષ પણ સાવ સુલભ જ હોત. પરમ કૃપાળુદેવ સૌભાગભાઈને મળ્યા બાદ પ્રથમ પત્ર વચનામૃત 133માં લખે છે કે ક્ષણમપી સજ્જન સંગતિ રેકા ભવતી ભવાર્ણવતરણે નૌકા. ક્ષણવારનો પણ સત્પુરુષનો સમાગમ તે સંસારરૂપ સમુદ્ર તરવાને નૌકારૂપ થાય છે. એ વાક્ય શંકરાચાર્યજીનું છે અને તે યથાર્થ જ લાગે છે એમ કૃપાળુદેવ લખે છે. વચનામૃત 5 બોધવચનમાં કહ્યું છે કે સત્પુરુષનો સમાગમ ચિતવજો અને મળે તો દર્શન લાભ ચૂકશો નહીં. વચનામૃત 5નું આ 72મું વાક્ય છે. વચનામૃત 9માં પ્રશ્નોત્તરીમાં પૂછ્યું કે સદા પૂજનીક કોણ? એમાં વિતરાગ દેવ અને સુધર્મની વાત કરી કહ્યું સુસાધુ. સત્પુરુષ તો સદા પૂજનીય જ છે. લાગી છે તેને લાગી છે અને તેના સંગથી જ લાગે છે. ભૃંગી ઇલિકાને ચટકાવે તે ભૃંગી જગ જોવે રે. નિજ છંદન સે ના મિલે હેરો વૈકુંઠ ધામ, સંત કૃપા સે પામીએ સો હરિ સબસે ઠામ. ઉત્તમ ગૃહસ્થનું લક્ષણ છે કે તે સત્પુરુષનો સમાગમ અને બોધ ધારણ કરે. શિક્ષાપાઠ 24 મોક્ષમાળાના સત્સંગના પાઠમાં લખ્યું, સત્સંગ એ સર્વ સુખનું મૂળ છે. સત્સંગ મળ્યો કે તેના પ્રભાવ વડે વાંછિત સિદ્ધિ થઈ જ પડી છે. એવો સત્સંગ કે સત્પુરુષનો સમાગમ કે ઉત્તમ પુરુષનો સમાગમ કે જે પરમ સત્સંગ કહેવાય છે, ત્યાં તો આત્માની જ વાત હોય તેવા સમાગમની વાત છે. જ્યાં શાસ્ત્રોના સુંદર પ્રશ્નો થાય, ઉત્તમ જ્ઞાન ધ્યાનની સુકથા થાય, જ્યાં પૂર્વેના મહત સત્પુરુષના ચરિત્ર પર વિચારો બંધાય, જ્યાં તત્વજ્ઞાનમાં તરંગની લહેરીઓ છૂટે, જ્યાં સરળ સ્વભાવથી સિદ્ધાંત વિચાર ચર્ચાય અને જ્યાં મોક્ષજન્ય કથન પર પુષ્કળ વિવેચન થાય, આમ હોય તેને જ્ઞાની સત્સંગનું ઉપનામ આપે છે.
પંચમ કાળમાં જોગ નથી સત્સંગનો, નથી સત્સેવા જોગ. એટલે સત્સંગની જોગવાઈ નથી, અને હોય તો આ જીવ સત્સંગને જોગ એટલે યોગ્ય પણ નથી, અને નથી સત્સેવા જોગ. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. સત્સંગનું આ મહાત્મ્ય છે. વચનામૃત 491. સત્સંગનું અપૂર્વપણું અહોરાત્ર અમને વસ્યા કરે છે એમ કહીને કૃપાળુદેવ લખે છે કે ઘણું કરી કોઈ વાતનો ખેદ અમારા આત્માને વિશે ઉત્પન્ન થતો નથી, તથાપિ સત્સંગના અંતરાયનો ખેદ અહોરાત ઘણું કરી વર્ત્યા કરે છે. આગળ લખે છે, સર્વ ભૂમિઓ, સર્વ માણસો, સર્વ કામો, સર્વ વાતચીત આદિ પ્રસંગો અજાણ્યા જેવા, સાવ પરના, ઉદાસીન જેવા, અરમણીય, અમોહકર અને રસરહિત સ્વાભાવિકપણે ભાસે છે. માત્ર જ્ઞાની પુરુષો, મુમુક્ષુ પુરુષો કે માર્ગાનુસારી પુરુષોનો સત્સંગ તે જાણીતો, પોતાનો, પ્રીતિકર, સુંદર, આકર્ષનાર અને રસ સ્વરૂપ ભાસે છે. એમ હોવાથી અમારું મન ઘણું કરી અપ્રતિબદ્ધપણું ભજતું ભજતું સૌભાગભાઈને લખે છે કે તમ જેવા માર્ગ ઈચ્છાવાન પુરુષોને વિશે પ્રતિબદ્ધપણું પામે છે. એમ પરમાર્થના અખંડ નિશ્ચય એવા પૂજ્ય સૌભાગભાઈ ઉપરનો આ પત્ર છે. સત્સંગ સમાગમનું આ મહાત્મ્ય છે. આત્માના ભાવ ઉલ્લસે, જીવને અપૂર્વ વિચારો આવે અને અનંત કર્મોની ભેખડો તૂટે. અધ્યાત્મમાં જલ્દી આગળ વધાય. સત્પુરુષનું યોગ બળ અહીં કામ આવે છે. ચાર મિલે 64 હસે, 20 મિલે કરજોડ, સાધક કો સાધક મિલે ખીલે 7 કરોડ. ચાર મિલે એટલે બે આંખો પોતાની, બે સામેવાળાની. 64 હશે એટલે 32 પોતાના અને 32 તેના. સ્મિત, આનંદનો ઉલ્લાસ આવે, દાંતથી હસે છે, સ્મિત કરે છે, આનંદ ઉભરાય છે. 20 મિલે કર જોડ, 20 આંગળા, 10 પોતાના, 10 સામેવાળાના. અને સાધક કો સાધક મિલે ખીલે 7 કરોડ, 3.5 કરોડ રોમ પોતાના અને 3.5 કરોડ રોમ સામેવાળાના ખીલે. સત્પુરુષને તો સત્સંગ સિવાય કંઈ રસ જ નથી. પ્રભુજી કહેતા અમે મુમુક્ષુને જોઈએ અને કૃપાળુદેવ યાદ આવે છે. એક બાજુ કરોડો વર્ષોનો કુસંગ તેનું ફળ અને આ બાજુ ક્ષણવારનો સત્પુરુષનો સમાગમ, બંને વચ્ચે આકાશ પાતાળનું અંતર છે. વચનામૃત 522માં પરમ કૃપાળુદેવ પ્રકાશ્યું છે કે જીવને સત્પુરુષનો યોગ થાય તો એવી ભાવના થાય કે અત્યાર સુધી જે મારા પ્રયત્નો હતા તે સૌ નિષ્ફળ હતા, સૌ સાધન બંધન થયા, રહ્યો ન કોઈ ઉપાય. એ સાધનો બધા લક્ષ્ય વગરના બાણની પેઠે હતા, પણ હવે સત્પુરુષનો અપૂર્વ યોગ થયો છે તો મારા સર્વ સાધનો સફળ થવાનો હેતુ છે.
આજ સુધી લોક પ્રસંગમાં રહીને જે નિષ્ફળ નિર્લક્ષ્ય સાધનો કર્યા તે પ્રકારે હવે સત્પુરુષને યોગ્ય ન કરતા જરૂર અંતરાત્મામાં વિચારીને દ્રઢ પરિણામ રાખીને જીવે આ યોગને અને આ વચનને વિશે જાગૃત થવા યોગ્ય છે. અહીં પ્રકાશ્યું છે કે આ યોગથી જીવને અપૂર્વ ફળ થવા યોગ્ય છે. વચનામૃત 128માં અનંતકાળના પરિભ્રમણની અને તેના કારણોની વાત કરીને લખે છે કે એવું સ્થાન ક્યાં છે, અર્થાત એવા સંતો ક્યાં છે કે જ્યાં જઈને બેસીએ અને એવી દશા એટલે કે રાગદ્વેષ વગરની દશા, વિતરાગી દશાનું પોષણ પામી શકાય. સત્પુરુષના સમાગમનું આ મહાત્મ્ય છે. આવા સત્પુરુષ બોલે કે ના પણ બોલે, ફક્ત તેના સમાગમ માત્રથી પણ જીવને તે યોગ લેખે લાગે એમ છે અને ઉત્કૃષ્ટ ફળદાતા બની આવે એમ છે. તેની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન કરે, તેના આત્માની ચેષ્ટા વિશે વૃત્તિ રહે, અપૂર્વ ગુણ દ્રષ્ટિગોચર થાય અને સુપાત્ર જીવને અપૂર્વ પરમાર્થ લાભ હાંસલ થાય અને અનંત કાળે જે નથી મળ્યું તે મળે, સહેજે આત્મબોધ થાય. વચનામૃત 249માં પરમ કૃપાળુદેવે લખ્યું છે કે પ્રત્યક્ષ જોગે વગર સમજાવે પણ સ્વરૂપ સ્થિતિ થવી સંભવિત માનીએ છીએ. મૂળમાં સત્પુરુષ એ તો સજીવન મૂર્તિ છે, દેહધારી પરમાત્મા, સાકાર પરમાત્માનું આ રૂપ છે અને સત્પુરુષ એ મૂર્તિમાન મોક્ષ છે. ખરા સાધકને આ સત્સંગ સમાગમનું સુખ તો મોક્ષ સુખની વાનગી મળી, મોક્ષ કરતાં પણ વિશેષ છે. કબીર કહે છે કે રામ બુલાવા ભેજિયા દિયા કબીરા રોય, જો સુખ સાધુ સંગ મેં વ વૈકુંઠ મેં નાહી. ગોપીઓ પણ અક્રૂરને કહે છે કે અમારે તો સત્પુરુષનો સમાગમ જોઈએ છે, કનૈયાનો જ્ઞાન પણ નહીં અને વૈકુંઠે નહીં. વ્રજ વાલુરે વૈકુંઠ નથી જવું, ત્યાં કાનકુંવર ક્યાંથી લાવવું? પરમ કૃપાળુદેવ વચનામૃત 213માં કહે છે કે હે પરમાત્મા, અમને મોક્ષ આપવા કરતા સત્પુરુષના ચરણની સમીપતા આપ, અમને વધારે પ્રિય છે. મોક્ષ કરતા સત્પુરુષની સમીપતા વિશેષ જણાય છે. પ્રીતમદાસજી કહે છે, ગુરુ ગોવિંદ સે અધિક હે, શાંત ચિત્તે કરી જોઈ, કહે પ્રીતમ કરુણા કરે, આવાગમન ન હોય. પરમ કૃપાળુદેવે નાની વયમાં એક કાવ્ય કડી બનાવેલી કે ગુરુ મહિમા ગોવિંદથી ઉર્મા ગણો અધિક, પ્રભુ તો છે પેદા કરણ, તારણ ગુરુ નાવિક. જો કે વિતરાગ દર્શન જગત કરતા માનતું નથી, પણ કદાચ છે એમ માનીએ તો પણ તે પરમાત્મા કરતા ગુરુ મોટા જ છે. કેમ કે જગત કરતા એ જીવને આ સંસાર સમુદ્રમાં રખડતા મૂક્યા. હવે તારણહાર સત્પુરુષ જ. હવે ડૂબાડે તે મોટા કે ડૂબતા બચાવે, કિનારે લાવી મૂકનાર મોટા? શાસ્ત્રમાં વાત આવે છે કે સમવસરણમાં તીર્થંકરની પર્ષદામાં કેવળીઓ પણ હોય છે. ભગવાનને કેવળ જ્ઞાન છે, જે કેવળીઓને પણ છે જ. હવે તેઓને શું લેવું કે શું દેવું બાકી રહ્યું? કંઈ જ નહીં. પરંતુ સત્પુરુષના સમાગમનું આ મહાત્મ્ય છે કે પૂર્ણ જ્ઞાની કે કેવળી પણ સમવસરણમાં જઈને બેસે. જેમ કે પરમ કૃપાળુદેવ પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાનના ધારક, પણ પૂજ્ય સૌભાગભાઈનો સમાગમ ઝંખતા.
જીવ આવા સત્સંગને ઓળખે, પરમ સ્નેહ ઉપાસે તો આત્મામાં આત્મગુણ આવિર્ભાવ પામે અને જીવ સહજ સમાધિ સુધી પહોંચે. આવા સત્સંગની બલિયારી બતાવી પરમ કૃપાળુદેવ પોતાના પૂર્વેના અનુભવની વાત કરે છે કે એવા સત્સંગને હું અત્યંત અત્યંત ભક્તિથી નમસ્કાર કરું છું. વચનામૃત 609. જીવે બધું જ કર્યું છે, પણ બધું પૂર્વાનું પૂર્વી. યમ, નિયમ, સંયમ, જંગલમાં ગયો, પદ્માસન વાળી બેસી ગયો, ક્રિયાઓ ઘણી ઘણી કરી, શાસ્ત્ર જ્ઞાન પણ ભેગું કર્યું, પણ સત્પુરુષના સમાગમ અને ઉપદેશ વિના આ બધું છતાં અટક્યું. અનંતકાલથી જીવને આ જ મળ્યું નથી તે શું? જગતમાં સત્પુરુષનો સમાગમ નથી મળ્યો, મળ્યો હતો એ ઓળખ્યો નહીં, એટલે ના મળ્યા બરોબર જ થયું. અનંતકાલથી જીવને સદગુરુનો સત્પુરુષનો યોગ બાજ્યો નથી, સમાગમ મળ્યો નથી, અને મળ્યો હોત તો અત્યારે આવી દશા જીવની હોત નહીં. સદગુરુના ઉપદેશ વિના અને જીવની પાત્રતા વિના કાર્યસિદ્ધિ અટકેલી રહી છે. આ પ્રાપ્ત થાય તો જીવ અનંતકાલથી સંસાર તાપથી જે તપતાયમાન છે તે શીતળ થાય અને કૃતકૃત્ય થાય. આ થવા બીજું કાંઈ શોધમાં શાણા, ખરા સત્પુરુષને શોધી, ચરણ કમળમાં બધા ભાવો સમર્પી પામી લે બોધિ. પરમ કૃપાળુદેવે બાંહેધરી આપી છે કે એક સત્પુરુષને શોધી તેના ચરણ કમળમાં બધા ભાવ અર્પણ કરી દે વર્તો જા, પછી જો મોક્ષ ન મળે તો મારી પાસેથી લેજે. એટલે કે સત્પુરુષનો સમાગમ એ જ મોક્ષદાતા છે, મોક્ષ મળે છે. વચનામૃત 55માં મોક્ષની નિસરણી બતાવી કે જીવ વિનયી થઈ સરળ અને લઘુત્વ ભાવ પામી સત્પુરુષના ચરણ કમળ પ્રતિ રહ્યો તો જે મહાત્માઓને તેણે નમસ્કાર કર્યા છે તે મહાત્માની જે જાતિની રિદ્ધિ છે તે જાતિની રિદ્ધિ સંપ્રાપ્ય કરી શકાય. અનંત કાળમાં આ એને મળ્યું જ નથી, મળ્યું હોત તો નિશ્ચય છે કે મોક્ષ હથેળીમાં છે. વચનામૃત 194માં લખ્યું કે ભાવ અપ્રતિબદ્ધતાથી નિરંતર વિચરે છે એવા જ્ઞાની પુરુષના ચરણારવિંદ તે પ્રત્યે જો અચળ પ્રેમ આવે, સમ્યક પ્રતીતિ આવે તો જીવને સત સ્વરૂપની પ્રાપ્તિ થાય. તે મુમુક્ષુ જેના ચરણારવિંદ સેવ્યા છે તેની દશાને પામે. અનંતકાળથી આ જ માર્ગ સર્વજ્ઞાનીઓએ સેવ્યો છે. પરમ કૃપાળુદેવ કહે છે અમને જ્ઞાન પ્રાપ્તિ એથી થઈ હતી, અત્યારે એ જ માર્ગે થાય છે અને અનાગત કાળે પણ જ્ઞાન પ્રાપ્તિનો એ જ માર્ગ છે. જ્ઞાની પુરુષના સમાગમ અને તેની આજ્ઞા મળે તો એ આજ્ઞાનું આરાધન એ સિદ્ધ પદનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે. વચનામૃત 511. મુનિ 500 500 જોજન ઉઘાડે પગે વિહાર કરશો તો પણ સત્પુરુષનો સમાગમ મળશે નહીં. પરમ કૃપાળુદેવ મુનિઓને કહે છે જેને સત્પુરુષ મળ્યા તેને હવે પ્રમાદ સેવવા યોગ્ય નથી. શાસ્ત્રમાં તો માર્ગ કયો છે, નકશો માત્ર, મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. વચનામૃત 200 વચનાવલીમાં લખ્યું કે જીવ પોતાને ભૂલી ગયો છે અને તેથી સત્સુખનો તેને વિયોગ છે એમ સર્વધર્મ સંમત છે.
પોતાને ભૂલી ગયા રૂપ અજ્ઞાન જ્ઞાન મળવાથી નાશ થાય અને તે જ્ઞાનની પ્રાપ્તિ સત્પુરુષ પાસેથી જ થાય. આ ગુપ્ત તત્વને જે આરાધે તે પ્રત્યક્ષ અમૃતને પામી અભય થાય છે, એમ પરમ કૃપાળુદેવે આ પત્રમાં લખેલું છે. આવા સમાગમની કિંમત કેટલી? પરમ કૃપાળુદેવને સાક્ષાત અનુભવ પ્રાપ્તિ થઈ તે અંગે વચનામૃત 201માં ઉલ્લેખ કર્યો છે. તે પત્રમાં પૂજ્ય સૌભાગભાઈને કહે છે કે અમે અસંગતા જ ઈચ્છીએ છીએ અને તમારો સંગ તે પણ અસંગતા જ છે, એથી પણ વિશેષ અમને પ્રિય છે. સત્પુરુષના સમાગમનું આ મહાત્મ્ય છે. આ જ પત્રમાં છેલ્લે લખ્યું, ઘણા ઘણા પ્રકારથી મનન કરતા અમારો દ્રઢ નિશ્ચય છે કે ભક્તિ એ સર્વોપરી માર્ગ છે અને તે સત્પુરુષના ચરણ સમીપ રહીને થાય તો ક્ષણવારમાં મોક્ષ કરી દે તેવો પદાર્થ છે. અનંતકાલથી જે નથી થયું તે ક્ષણમાં બને. દેવકરણજી મહારાજ ઉત્તર સંદ્રાથી પૂજ્ય પ્રભુશ્રીજીને પત્ર લખે છે કે કૃપાનાથનો એટલે કૃપાળુદેવનો અપૂર્વ સમાગમ થાય છે અને તેના ચરણ કમળમાં જાણે સાક્ષાત મોક્ષ છે એમ જણાય છે. જૈનેતરમાં પણ ઉપદેશ કથામાં આવે છે કે સત્પુરુષ રામના સમાગમે શલ્યા એટલે કે શીલા એકેન્દ્રિયમાંથી રામના ચરણ સ્પર્શથી તે અહલ્યા બની ગઈ, એટલે કે સંગની પંચેન્દ્રિય થઈ ગઈ. સત્પુરુષ એવા નારદ મુનિના સમાગમથી ઝાડનો કીડો પોપટ બને છે અને પોપટમાંથી સત્પુરુષના યોગે ગાયનું વાછરડું બની ફરી આગળ સત્પુરુષના સમાગમે રાજકુમાર બને છે. સત્પુરુષના સત્સંગનું, પરમ સત્સંગનું આ ફળ વિષ્ણુ નારદજીને બતાવે છે. ચાણક્ય નીતિનું સત્પુરુષના મહાત્મ્ય અંગે વાક્ય છે કે સાધુનામ દર્શનમ પુણ્યમ તીર્થભૂતા હિ સાધવ કાલેન ફલતે તીર્થ સદ્ય સાધુ સમાગમ. સાધુના દર્શનથી પુણ્ય પમાય. સાધુ સત્પુરુષ તો સ્વયં જંગમ તીર્થ જ છે, હરતું ફરતું તીર્થ. જોકે અહીં પણ ફળ તો કાળે કરીને મળવાનું, જ્યારે સાધુજનોનો સત્પુરુષનો સંગ તો તુરત જ ફળ આપે છે. સત્પુરુષના સમાગમની આ બલિહારી છે. સંત હરિગુરુ એક હે, ભિન્ન કહો મત કોઈ, કહે પ્રીતમ સદગુરુ મિલે તાકુ માલુમ હોય. સત્પુરુષના સમાગમનો લાભ પ્રભુશ્રીજી જાણે, માણે અને પાત્ર જીવોને પણ જણાવે છે. પરમ કૃપાળુદેવ વચનામૃત 209માં કહે છે કે અમને સદગુરુ, સંત અને પરમાત્મામાં કંઈ ભેદ નથી. આ સદગુરુ સંત સ્વરૂપ તું જ, એ દ્રઢતા થાય તો જીવને ભવભ્રમણથી છોડાવે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.